માંડલના ડઢાણાથી ગુંજારા કાચો રસ્તો વર્ષોથી બેહાલ, ખેડૂતો, વિદ્યાર્થીઓને મુશ્કેલી. રાજકીય પાર્ટીના નેજા હેઠળ વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો. ભાજપના સ્થાનિક ધારાસભ્યનો વિરોધ જોવા મળ્યો. માંડલ તાલુકાના ડઢાણા ગામની અંદરથી જતો રસ્તો ચુવાણ પંથકના ગુંજાળા, ડાબસર અને ત્યાંથી મહેસાણાને જોડતો કાચો એકમાર્ગીય રસ્તો છે. આ રસ્તાની ગ્રામજનોના જણાવ્યા અનુસાર છેલ્લા 20-25 વર્ષથી એક જ સ્થિતિ છે. વર્ષોથી અનેક સરકાર અને ધારાસભ્ય અને સ્થાનિક નેતાઓ ચૂંટાયા, પરંતુ આ સમસ્યાનું કાયમી ધોરણે કોઈ નિરાકરણ આજ દિન સુધી આવ્યું નથી. રસ્તા ઉપર વરસાદી સિઝન ટાણે કાદવ કીચડનું સામ્રાજ્ય છવાય છે અને શાળાએ જતા વિદ્યાર્થીઓને કાદવ ખૂંદીને જવું પડતા ભારે હાલાકી ભોગવવી પડે છે. ખેડૂતોને ખેતરે જવાનો પણ માર્ગ છે, ત્યારે ખેડૂતોના ટ્રેક્ટર પણ આવી પરિસ્થિતિ વચ્ચે ખેતરોમાં જઈ નથી શકતા અને આ રસ્તો છેક મહેસાણા જિલ્લા સુધી જાય છે, પરંતુ આવા ભયજનક રસ્તાના નિરાકરણ બાબતે ગ્રામજનોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. આજ ગામના આમ આદમી પાર્ટીના પ્રમુખ અને આગેવાનો કાર્યકરોની સાથોસાથ ગ્રામજનોએ રસ્તા ઉપર રેલી યોજી કાદવ ખૂંદીને વિરોધ નોંધાવ્યો. ગ્રામજનોએ સ્થાનિક ભાજપના નેતાઓ અને સરકાર વિરુદ્ધ નારાબાજી કરેલ. મહિલાઓએ પણ છાજિયા લઈ રોષ વ્યક્ત કર્યો અને આ રોડને પાકો બનાવવા ગ્રામજનોએ ઉગ્ર આક્રોશ સાથે માંગ કરી. જો ગામમાં વિકાસ કાર્ય નહીં થાય તો ગ્રામજનો અન્ય રાજકીય પાર્ટીમાં જોડાઈ જવાની ચીમકી આપેલ હતી.
માંડલ તાલુકાનું ડઢાણા ગામ, ડઢાણાથી ગુંજાળા જતો રોડ. આ જુઓ તમે હાલત જુઓ, ગારો પાણી કેટલો તૂટી ગયો છે અને ગામજનો ટોટલ પાણીની અંદરથી આવે છે. એટલે ભાજપ સરકારને અમારે સૌ જનતાને, ડઢાણાની જનતાને કે આ રોડ જલ્દી તમે બનાવો તો જનતાને આ દુઃખ સહન ના કરવું પડે. આ ટોટલ ખેડૂતો છે ગામની અંદર, આ ઢોરા ભેંસો ગાયો, તમે જુઓ આ ગાડો જુઓ, ખાડા જુઓ, આનો જવાબદાર કોણ ગણાશે? માંડલ તાલુકાનું ડઢાણા ગામ, ડઢાણાથી ગુંજાળા જતો રોડ.
4 કિલોમીટર હેડીને આવવાનું આવા માર્ગે કોઈ 4 કિલોમીટર.
આ તમે રોડની હાલત જુઓ, ગારો જુઓ, પાણી જુઓ, આ ઢોરા હે, આમ ઢોરા હે, ભેંસ છે બધું. અને ડઢાણા ગામના છોકરાઓ હાલીને જાય છે આ રોડ ભણવા માટે.
નિહાળિયા જેવી રીતે જાય, નિહાળમાં જેવી રીતે જાય નિહાળ.
હા, કીધું ને, ડઢાણા ગામના નિશાળમાં કઈ રીતે જાય છોકરાઓ? તમે આ પરિસ્થિતિ જુઓ.
ના, મારું નામ વિષ્ણુબા અનારસી. અમે 10 કિલોમીટર રોજ હેડીને જઈએ, આવીએ. અમારે કોઈ અમારી મદદ કરવા માગતું જ નહીં. હાર્દિકભાઈને કીધું તો હાર્દિકભાઈ કે પહેલાં ટ્રેક્ટર હતો, ગાડો હતો, તે ગારો નહોતો થતો, હવે તમારે ગારો થાય કે ટ્રેક્ટર હે. હવે અમને એવો જવાબ આલે, અમે શું કરીએ કે જઈ આ ગારામાં પગ મચકાઈ જાય, જેટલો બૈરા લૂલો થઈ ગયા. અમારા બધા બેનો લૂલી હેડે હતા પગમાં ગારામાં પેહી પેહી.
અમારા ઢોરો ભૂસે મરી જાય.
વરસ અમારું ઢોર ઢોકર ભૂસું મરી જાય, અમે હેડીને જઈએ નહીં તો શું કરો?
દવાખાનું આવ્યું એવું કઈ હોય તો તમે કેવી રીતે?
દવાખાને ઉપાડીને લાવવો પડે, ટ્રેક્ટરમાં નાખીને લાવવાનો, ટ્રેક્ટર ના જાય એવું બધું ઉપાડીને લાવવો પડે.
બરોબર. આ બાબતે તંત્રની જાણ કરી ખરી?
હા, કેટલી વખત કરી.
આ કેટલા સમયથી આ તમારી સમસ્યા છે?
અમે તો લગ્ન કરીને આયા એટલા વર્ષથી આજ જોઈએ.
તમે ભાજપમાં હતા, કોંગ્રેસમાં હતા?
આ જ રસ્તા મેળો. ભાજપ ને કોંગ્રેસ બધું આવીને જતું રહ્યું, કોઈને કશું કર્યું નહીં. હવે ઓમ તો ઓમને પકડ્યા અમે.
આમ આદમી પાર્ટીમાં તમે જોડાઈ જાઓ છો?
હા, હવે ઓમને જો પકડ્યા.
બરોબર છે. આમ આદમી પાર્ટી.
માંડલ તાલુકાનું ડઢાણા ગામ, આમ આદમી પાર્ટી માંડલ તાલુકાના પ્રમુખ હું છું. પછી આ ડઢાણાને જોડતું પડવું હોય એમાં 200 નિશાળીયા કાયમ આ ગાળામાં એને નીકળે છે, પણ હાર્દિક હચોરદો ગામની કોઈ ખબર જ લેતો નથી. આ જુદી લીધી નહીં કે અમે હવાયું વાલીશ, એના બદલે દોઢિયું વાલ્યું નહીં. હાર્દિકે એમ કીધું હતું કે હું હવાયું વાલીશ પણ દોઢિયું વાલ્યું નહીં. પછી આ જુદી કોઈ ગામની ખબર જ લીધી નહીં ડઢાણાની. જો ડઢાણા ગુંજાળાનો રોડ આ ડોહા ચાલી ચાલીને મરી જ જાય રોડ ઉપર, તોય આ સુધી કશું થયું નહીં. પછી અમારી રીતે આ બધાને એમ થયું કે ચલો આપણે બધા હવે છે ને ભાજપના છોડો મેલી દઈને આમ આદમી પાર્ટીમાં જોડી જઈએ. એ માટે જ આ બધા આખું ગામ ભેગું થઈને આમ આદમી પાર્ટીમાં જોડાવા તૈયાર થઈ ગયું. એટલે શું હોય, હાર્દિકે કોઈ કામ કર્યું જ નથી. ટ્રેક્ટર પેટ ઉપર કેટલી વખત લખીને આપ્યું.
કેટલા સમયથી આ પરેશાની છે?
અરે લગભગ 25-30 વર્ષથી.
બરોબર.
ટ્રેક્ટરો જાય જ નહીં તારે હાલ ફસાય, ટ્રેક્ટર ફસાય.
બરોબર છે.
ટ્રેક્ટર લઈ જાઓ ને તો ટ્રેક્ટર ફસાય.
બરોબર.
આમ આદમી પાર્ટી એમ કે આ હવે પબ્લિકને જાગૃત થઈ કે ભાઈ આ ભાજપ વાળો હાર્દિક આપણે કામ જ કરતો નહીં, આ ગામનું કામ હાર્દિકે કર્યું જ નહીં. અને એ લેટર પર લખીને આલ્યા તો એ ગમે નાખી દેતો, તોડી નાખતો હોય, પણ આ સુધી ડઢાણાનું કામ કર્યું નહીં.